કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. આજની તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. મોરબી બે હજાર ચારસો રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા. રાજકોટ બે હજાર છસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા. સાવરકુંડલા બે હજાર ચારસો ને બાવન રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને એંસી રૂપિયા. અમરેલી બે હજાર ચારસો ને સાઠ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. જામજોધપુર બે હજાર ત્રણસો ને પચીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા. વિસાવદર બે હજાર ચારસો ને એકતાલીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. મેંદરડા બે હજાર પાંચસો ને દસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને સાઠ રૂપિયા. હળવદ બે હજાર ત્રણસો ને બાવન રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા. બોટાદ બે હજાર પાંચસો ને પંચાવન રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. ભાવનગર બે હજાર છસો ને એકાવન રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા. જામનગર બે હજાર છસો ને એકાવન રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને એકસઠ રૂપિયા. કાલાવડ બે હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. જુનાગઢ બે હજાર પાંચસો ને બાવન રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને એકોતેર રૂપિયા. બાબરા બે હજાર ચારસો ને એકોતેર રૂપિયાથી ત્રણ હજાર છસો ને છપ્પન રૂપિયા. મહુવા બે હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને પાંત્રીસ રૂપિયા. જસદણ બે હજાર નવસો ને બત્રીસ રૂપિયાથી ચાર હજાર ને પંચાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.